પશુપાલકોમાં આનંદો બનાસ ડેરી રૂપિયા એક હજાર નવસો તોતેર કરોડનો આપ્યો ભાવ છે બનાસની પ્રગતિ વૈશ્વિક સંસ્થાઓ માટે સંશોધનનો વિષય બની છે ટેકનોલોજી વિજ્ઞાન સાથે કામ કરવાથી બનાસનું ભવિષ્ય ઉજ્જવળ બનશે સરકારી નોકરીની પરીક્ષાઓ માટે બનાસ ડેરી ગાંધીનગરમાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપશે જિલ્લાની જીવાદોરી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે છપ્પનમી વાર્ષિક સાધારણ સભા યોજા હતી જેમાં મોટી સંખ્યામાં બનાસકાંઠા પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા સાણાદર ખાતે યોજાયેલા વાર્ષિક સાધારણ સભામાં વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રૂપિયા એક હજાર નવસો તોતેર કરોડનો ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે દૂધની સાથે સૌપ્રથમવાર બનાસ ડેરીએ ડેરીમાં બટાકા આપતા ખેડૂતોને દસ ટકાનો ભાવ ફેર આપ્યો છે ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ગત વર્ષ કરતાં વધુ ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ હતી સાધારણ સભામાં પશુપાલકોએ સર્વાનુમતે ડેરીના તમામ ઠરાવોને માન્ય રાખ્યા હતા બનાસ ડેરીએ છેલ્લા દસ વર્ષમાં કરેલ પ્રગતિની સંપૂર્ણ માહિતી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામ ચૌધરીએ પશુપાલકોને આપી હતી દૂધના વ્યવસાયમાં વૈશ્વિક મંદી હોવા છતાં આજે બનાસ ડેરી સતત પ્રગતિ કરી રહી છે બનાસ ડેરીનું નિયામક મંડળ સતત પશુપાલકોના ઉત્થાન માટે કામ કરી રહ્યું છે જેનાથી આજે બનાસ ડેરીએ વિશ્વમાં નામના મેળવી છે આજે સાધારણ સભામાં જિલ્લામાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી મહિલા પશુપાલકોને સન્માનિત કર્યા હતા વાર્ષિક સાધારણ સભાને સંબોધન કરતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાણીની તંગી વચ્ચે બનાસકાંઠાએ પ્રગતિ કરી છે ઓછા શિક્ષણ વચ્ચે આપણા જિલ્લાની બહેનો દૂધના વ્યવસાય થકી કરોડપતિ બની છે જે વૈશ્વિક સંસ્થાઓ માટે સંશોધનનો વિષય બન્યો છે પરંતુ આપણી આ પ્રગતિ સાથે આપણે સતત કાર્યશીલ રહેવું પડશે વૃક્ષારોપણ અને જળસંચય સમયની માંગ છે ખેતરના સેઢા પર ચંદનના વૃક્ષોનું વાવેતર કરી કરોડપતિ થઈ શકાય છે સારી બ્રીડના પશુઓથી દૂધમાં વધારો થાય તે માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ પદ્ધતિ વિકસાવી છે જે આગામી સમયમાં પશુપાલન ક્ષેત્રે મોટી ક્રાંતિ લાવશે વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજે રતનપુરા ખાતે ભારતની સૌથી મોટી બ્રીડ લેબ તૈયાર થવા જઈ રહી છે જેનાથી વધુ દૂધ આપતા દુધાળુ પશુઓનું સંવર્ધન થશે સારા ગાય તૈયાર થશે રાધનપુર ખાતે ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટની શરૂઆત કરી છે આણંદ યુનિવર્સિટી સાથે મળી પ્રવાહી બાયો ફર્ટિલાઇઝર બનાવવાનું શરૂ કર્યું છે જે આપણા જમીનની જૈવિકતા ફરી જીવંત કરશે ટેકનોલોજી વિજ્ઞાન સાથે કામ કરવાથી બનાસનું ભવિષ્ય ઉજ્જવળ બનશે શ્રી બનાસકાંઠાના યુવાનોને સહકારી ક્ષેત્રે કામ કરવા આગળ વધવા હાકલ કરી છે જિલ્લામાં વધતા મગફળી અને રાયડા માટે યુવાનોએ સહકારી ક્ષેત્રે કામ કરવું જોઈએ યુવાનોની તમામ મદદ માટે તેમણે તૈયારી દર્શાવી છે સહકારી પ્રવૃત્તિ વધુ વેગવાન બનાવવા માટે તેમણે સણાદર ખાતે સહકારી સંસ્થા માટે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવાની તૈયારી દર્શાવી જ્યારે જિલ્લાના વધુમાં વધુ યુવાનો સરકારી નોકરીમાં જોડાતા થાય તે માટે આ વર્ષે બનાસ ડેરી ગાંધીનગરમાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરશે આજે યોજાય સાધારણ સભામાં નિવૃત્ત ડીજી અજય તોમર પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ દિનેશભાઈ અનવાડિયા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માડી લવિંગજી ઠાકોર ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા બનાસ ડેરીનું નિયામક મંડળ સહિત જિલ્લાના સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ રાણા ઇન્ડિયા લાઈવ ગુજરાત બનાસકાંઠા આપણી એજીએમએ એ સુધારો કરવાનો છે કે અત્યાર સુધીમાં આપણે દૂધ અને દૂધની પ્રોડક્ટનું કામ કરતા હતા દૂધનું હવે ગૌમૂત્ર ખાસ ગાયનું ઝરણ એમાંથી વેલ્યુએડિશન કરી શકાય એમાંથી રૂપાંતર કરીને વસ્તુઓ બનાવી શકાય ગાયના ગોબરમાંથી વસ્તુ બનાવી શકાય અને ખેતીના પાકો દૂધ સિવાયના ખેતીના પાકો છે એમાં પણ આ કામ ડેરી કરશે એના માટેનો આ સુધારો છે એમાં જો સંમત હોય કે આપણે આ ડેરીના કામની સાથે સાથે ખેતીના બીજા પાકોમાં પણ કામ કરવું છે અને ગાયના દૂધની સાથે સાથે ગાયના ગૌમૂત્ર અને ગોબરનાની અંદર પણ કામ કરવું છે

ભાવ આપી દીધો હતો પરંતુ સતા આપણી પાસે પૈસા બચ્યા છે એમાંથી દસ ટકા ભાવ ફેર બટાકાનો આપવા માટેનો નિર્ણય કરીએ છીએ પૈસા આપ્યા ચૂકવ્યા એના વગર વધારાના દસ ટકા પ્રમાણનો નિર્ણય આપવાનું કામ અમારા નિયમક મંડળે નિર્ણય કર્યો છે અને આજની જ બોર્ડ મિટિંગની અંદર અમે સર્વસંમતિથી એવો નિર્ણય કર્યો કે આ કામ આપણે આગળ વધીએ જેણે ભરાઈ દીધા છે અને માંડી બધાય હવે આપણને તો પૈસા મળી ગયા તો નવા વધારાના દસ ટકા નાણાં તમને આની અંદર મળશે